એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે જ્યારે ખંભાત કેન્દ્રનું ધોરણ દસનું નું પરિણામ અડસઠ પોઈન્ટ એકોતેર ટકા જાહેર થયું છે શિક્ષક પિતાની દીકરી પ્રથમ ક્રમાંકે આવી ખંભાત તાલુકામાં પરિવારનું તથા શાળાનું નામ રોશન કર્યું છે ખંભાતના કાણીસા ગામની એન્ટી હાઈસ્કૂલની વિદ્યાર્થીની સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમાંકે મેળવ્યો છે આણંદ જિલ્લામાં પાંચસો સુડતાલીસ વિદ્યાર્થીઓ એ ગ્રેડમાં સમાયા છે ખંભત તાલુકામાં એ ગ્રેડમાં પચ્ચીસ થી વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે આણંદ જિલ્લામાં ટોપ ટેનમાં વિદ્યાર્થીનીઓએ મેદાન માર્યું છે ત્યારે ખંભત તાલુકામાં પ્રથમ ક્રમાંક મેળવનાર દીકરી જીપીએસસી અને યુપીએસસીની ક્લિયર કરવાની જંખના ધરાવે છે ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું છે જેમાં આણંદ જિલ્લાનું પરિણામ ચુંમોતેર પોઇન્ટ ત્યાશી ટકા જ રહ્યું છે જ્યારે પચીસ થી વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે ચાલુ વર્ષે એસએસસી બોર્ડમાં ટોપ ટેનમાં આણંદ જિલ્લામાં વિદ્યાર્થીનીઓ અગ્રેસર રહી છે ખંભાત તાલુકાના કાણીસા એનટી હાઈસ્કૂલની રબારી હેતવી મનીષભાઈ નવ્વાણું PR અને સત્તાણું ટકા સાથે તાલુકામાં પ્રથમ પ્રમાણ પ્રાપ્ત કર્યો છે રેભારી એટલી માનીશભાઈ દસમા ધોરણની અંદર આપણે કેટલા ટકા મેળવ્યા છે દસમા ધોરણની અંદર મેં છન્નું મેળવ્યા છે અને મારો પર્સનાલ ટાઈ રેન્ક છે નવ્વાણું ઓકે અને છસોમાંથી પાંચસો એંસી ગુણ મેં મેળવ્યા છે તાલુકામાં પ્રથમ ક્રમાંક આપે મેળવ્યો છે તો આ બાબતે આપ શું કહેવા માંગો છો આમ તો જ્યારે મેં મારું આ શૈક્ષણિક વર્ષ શરૂ થયું ત્યારે મેં મારો પંચાણું ટકાનું ધ્યેય નક્કી કરી દીધો હતો અને મેં ધાર્યું ન હતું કે હું તાલુકામાં પ્રથમ આવીશ અને મેં ધાર્યા હતા પંચાણું ટકા પણ મને મારી ધારણા કરતાં વધુ ટકા મળે છે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહી છું અને આનો શ્રેય મારા માતા પિતા અને મારા ટીચર્સને જ જાય છે તેઓએ હંમેશા આજે હું જે આજે મારે જે પરિણામ મેળવ્યું છે તે પરિણામ પાછળ મારા માતા પિતા અને મારા શિક્ષકોનો જ હાથ છે મારો પાયો શ્રી એન્ટી હાઈસ્કૂલ હું શ્રી એન્ટી હાઈસ્કૂલ કાણીસામાં અભ્યાસ કરું છું અને આ સ્કૂલમાં જ મારો પાયો ઘડાયો છે અમારી શાળાનું જે સંચાલક મંડળ છે તે સતત ધોરણ દસ અને બારનું પરિણામ સારું આવે તે માટે પ્રયત્નશીલ રહે છે તેમની કારકિર્દી તેઓ આ શાળાના વિદ્યાર્થીઓની કારકિર્દી સારી બની રહે તે માટે સતત પ્રયત્નશીલ હોય છે અમારા શિક્ષકોએ પણ ખૂબ જ મહેનત કરી છે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે એટલે હું ખૂબ જ ખુશ છું અને અમારી શાળાનું પરિણામ શાળાનું કુલ પરિણામ ઇઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા આવ્યું છે તેનાથી પણ મને ખૂબ જ આનંદ થાય છે આગામી લક્ષ્ય આપનું શું છે ભવિષ્યમાં હું એન્જિનિયરિંગ બનવા માંગુ છું હવે હું અગિયાર માં સાયન્સ લઈશ અને તેમાં એ ગ્રુપ લેવા માંગુ છું અને તે સિવાય મારી ઈચ્છા જીપીએસસી ક્લિયર કરવાની પણ છે જીપીએસસી ક્લિયર કર્યા બાદ યુપીએસસી ક્લિયર કરવી એ મારો ગોલ લેશે